અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર શહેરના ચિત્રા વિસ્તારમાં બે વ્યક્તિઓને અગાસી ઉપર પતંગ ચગાવતા વીજ કરંટ લાગતા ગંભીર હાલતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. આજે મકરસંક્રાંતિ પર્વને લઈને વિવિધ પ્રકારના અકસ્માતોના બનાવો બનતા હોય છે, તેમાં ખૂબ જ સાવધાની રાખવી જરૂરી હોય છે, પરંતુ ક્યારેક અમુક વ્યક્તિઓની બેદરકારીના કારણે મોટો અકસ્માત પણ થતો હોય છે અને તેમાં લોકોએ જીવ પણ ગુમાવ્યા હોવાના બનાવો બની ચૂક્યા છે. તેવો જ બનાવ આજે ભાવનગર શહેરમાં ચિત્રા વિસ્તારમાં માધવાનંદ સોસાયટીમાં બન્યો હતો. અગાસી ઉપર પતંગ ચગાવતા અહીંથી પસાર થતી પીજીવીસીએલની લાઇનને અડી જતા વીજ કરંટ લાગ્યો હતો. આ બનાવમાં બે વ્યક્તિઓને ગંભીર ઇજાઓ થતાં મહા મહેનતે ઉપરથી નીચે ઉતારી અને 108 મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓની તબિયત ગંભીર હોવાનું જાણવા મળ્યું હતું.
હાલો મિત્રો, ભાવનગર સુખસાગરની બાજુમાં પટેલ સોસાયટીમાં પતંગ ઉડાડતા ઇલેક્ટ્રિક શોક લાગતા બે બાળકોના ઈજા થઈ છે. હજી કાંઈ રિઝલ્ટ આવ્યું નથી, હમણાં તમને વાત કરું. જો મિત્રો, બે એમ્બ્યુલન્સ આવી ગઈ છે 108, અને આ ધાબા પરથી ઉતારવાની તૈયારી કરે છે.